આ ધાવણ આવે માં એનું કોક કરો.
આવશે માં એ
એ દાડે મેં કીધું તું કે હું માતા છું લે, મને મારતા આવડતો તો જીવાડતા આવડશે લે.
માં.
પણ લ્યો, આજ હું માતા જહુ બોલતી હશું. શું કહું લે, તો હું કહું એક થાળી નારાયણી કરજો. જો કદાચ કાલ તાળો વગર જો ધાવણ ના આવે તો જગતમાં મારું નામ જહુ ઝોપડી માતા ના લે.
ખરું માં.
હું કહું છું લે, પણ એક માતા ન કગરી અને મારા રોમ ન કગરી. હું કહું છું લે, હું કહું છું મારા પ્રભુ કગરી જો ખામાં ન કહું તો મારું નામ આખે જહુ માતા ન કહેવાય. હે, એ વધાવો બની જાય બીજો પણ માતા ના હોય વધાવો હોય.
ખરું માં.
હું કહું છું દસ ના હોય મારો વધાવો હોય. દસ છે કે પણ કીધું દસ ના હોય વધાવો હોય એટલે દસ નતા કરવાના, લ્યો વધાવો બનાવે. પણ આને મારો ભગવાન અગિયાર બનાવે. શું કહું છું, અગિયાર એટલે અગિયાર, બારમો દોણો ના હોય લે. કેટલા બાર જ છે. પણ માં ગુના ઈવોને કર્યા કોઈ મેં કર્યા નતો. પણ માં સોળી મેલ, માં શિકોતર શિકોતર સોળી મેલ.
પછી માં કર્યા
સોળ સોળ. હા જગાજી જેમ કઈ સોળ.
થઈ ગયું માં, થઈ ગયું.
હા રહ્યો તો વધાવો લાલવો હોય તો મારા હાથમાં હતો, પણ હાલવો નતો. પણ માં ઓના લાખો ગુના લાખો ભૂલો માફ કરી ના હોય. એ મારી જહુન કહેવાથી કોળા દે હિસાબ હાથ ગણો, આઠ ન ગણો, હાથ છે ભાઈ. સીધું કરું હાથ ગણું. જો હું માતા હાથ ઝાલો એ જો મારી માતાનો પ્રભુ જો કદાચ ધાવણ ના પેલો કરું તો મારું નામ જગતમાં જહુ માતા ન કહેજો લે. હું ગાળી શબ્દની માતા હું લાલા કા હું જગતમાં જહુ ઝોપડી માતા હું લે. મારા પુરાવાની જેને ખબર હોય ને હું માતા હું કહેવડાવું છું લે. મજા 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 લાલા કા લાલા. હું સાધનાની માતા હું લે. જગતમાં સાધવા જવું પડે, મારા ઘેર બેઠા આવેલી. શું કહું છું લે? હા, મારા પા બધું જ છે. હા, ગમે જેવા લાદો ગૌરા જો પાછા પાડીને આવું તો જગતમાં મારું નામ ઝોપડી લાદે લે. પણ સારું, મજા મજા. જો તમારું થોડું ઘણું ઘણું અનિલભાઈ લેખા લીધું મેં માતાએ. હા,
એ નારિયેલ
એમ હું હાલ તમે કમ્પ્લીટ દાવતું થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, દાવણ આવતું થઈ જાય એટલે મને પૂછ્યું, હું માતા કહું કરજો. હા જો પણ મારી પોચ અગરબત્તી હું કહું છું, તમારા ઘેરથી એક દાડો મારી મસવાણી મેલડી માતા નોમની કરજો.
માં.
હા, હાલ ઘેર જઈને કરો દાણે કરો દાણે, જો ધાવણ ના આવે તો જગતમાં મારું નામ માતા ન કહેવાય. એટલે હું કહું છું, હું કંઠિયાની માતા છું લે. હા, હું વેળાની માતા છું. જો બોલું ન પડું તો તો આખે મારું નામ માતા ન કહેવાય. એટલે હા, હું માતા પરમાણ વાળી છું જગાજી. એમને કોઈને વાટમાંથી લ લઈ લેતી નથા.
ખરું માં.
હું મજૂરી કરું, હું પકવું તો મોનું કે હું માતા છું લે.
ખરું માં. ખરું ખરું મારી.
હા, આચા ભેળ તો આખ, પણ હું વગર આચા ભેગું નહીં આખનારી હું માતા આખીને જન કરું બતાવું છું લે.